નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે જીવન તમારી બધી સ્વપ્નોને તોડીને ધૂળમાં મિલાવી દે, ત્યારે કેવી રીતે એક સામાન્ય વ્યક્તિ ફરીથી ઊભો થઈને અમીર, સફળ અને અંદરથી અત્યંત મજબૂત બની જાય? અને તેનું રહસ્ય ભગવાન શ્રીકૃષ્ણનો એક એવો અમર સુવિચાર હોય જે ભગવદ્ગીતામાંથી આવે છે. પણ આ વાર્તાનો અંત સુધી સાંભળશો તો જ તમને ખબર પડશે કે તે વિચાર કર્મણેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન એટલે કર્મ કરો પણ ફળની આશા કરશો નહીં, તે કેવી રીતે તમારા જીવનને પણ બદલી શકે. આજે હું તમારા માટે લાવ્યો છું એક એવી એવરગ્રીન મોટિવેશનલ વાર્તા જે અર્જુન નામના એક યુવાનની છે, જે ગરીબીથી શરૂ કરીને સંઘર્ષ, નુકસાન, પરિવારની તકલીફો અને અનેક પડકારોનો સામનો કર્યો, પણ કૃષ્ણજીના આ વિચારને અપનાવીને તે માત્ર સફળ જ નહીં પણ જીવનની સાચી શાંતિ અને મજબૂતી મેળવી. આ વાર્તા તમને અંદરથી હલાવી દેશે, તમારા મનમાં નવી આગ જગાડશે અને શીખવશે કે કોઈ પણ પરિસ્થિતિમાં હાર ન માનવી, માત્ર કર્મ પર ધ્યાન કરવું અને ભગવાન પર વિશ્વાસ રાખવો. તો ચાલો શરૂ કરીએ આ અદ્ભુત યાત્રા. અને યાદ રાખજો, આ વિડિયો અંત સુધી જરૂર સાંભળો, કારણ કે અંતમાં તમને એક વિશેષ ટિપ્સ મળશે જે તમારા જીવનને બદલી નાખશે. લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો જેથી આવી પ્રેરણાદાયી વાર્તાઓ તમારા સુધી પહોંચે. સંપૂર્ણ વિડિયો જોવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.